કૃષ્ણ કનૈયા લાલ કી જય. કે ભાઈ તને નડે તારા પાપ, નડે તારા પાપ, નથી કોઈનો સરાપ, ભાઈ તને નડે તારા પાપ જે. ન કરવાના તે કર્યા અકર્મય માપ જે, ન કરવાના તે કર્યા અકર્મય માપ જે. પેટને અર્થે પાપ કરતા, પેટને અર્થે પાપ કરતા તે ખાધી નહીં ક્યાંય થાપ, ભાઈ તને નડે તારા પાપ જે. એ ભાઈ તને નડે તારા પાપ જે. અસત્યથી આનંદ કર્યો ખૂબ મારી તે ધાપજી, અસત્યથી આનંદ કર્યો ખૂબ મારી તે ધાપજી. કંઈક ગરીબનું ઝૂંટવી લીધું, કંઈક ગરીબનું ઝૂંટવી લીધું તર્ક બુદ્ધિની તરાપ, ભાઈ તને નડે તારા પાપ, નથી કોઈનો સરાપ, ભાઈ તને નડે તારા પાપ. કરમનો બદલો સૌને દેવો કરી ન શકે કોઈ કાપજી, કરમનો બદલો સૌને દેવો કરી ન શકે કોઈ કાપજી. દશરથને દેવો પડ્યો, દશરથને દેવો પડ્યો જેનો દીકરો જગતનો બાપ, ભાઈ તને નડે તારા પાપજી. સારા નરસા કરમ જોઈ પ્રભુ મારે સે સાપજી, સારા નરસા કરમ જોઈ પ્રભુ મારે સે સાપજી. સાપ મારનારો ખૂબ ખેલાડી, થાપ મારનારો ખૂબ ખેલાડી, કરી ન શકે કોઈ કાપ, ભાઈ તને નડે છે તારા પાપજી.
નાનું ભરાડ સંત કૃપાથી પાપ બળે આપો આપજી. નાનું ભરાડ સંત કૃપાથી પાપ બળે આપો આપજી. કર્મ રેખા બદલી નાખે, કર્મ રેખા બદલી નાખે રામ નામનો જપ. ભાઈ તને નડે તારા પાપજી, હે ભાઈ તને નડે તારા. આપણને એમ લાગે કે એમને કોઈ કાંઈ કરી દીધું છે, કોઈ શ્રાપ આપ્યો છે, પણ નાનું ભાઈ કહે છે કોઈનો શ્રાપ નથી ભાઈ, કોઈ નડતુંય નથી પિતૃ પિતૃ. પણ કોણ નડે? તો કે આપણા પાપો નડેલા, કંઈ આ જન્મે કરેલા હશે, કંઈ પૂર્વજન્મ કરેલો હશે, એ પાપો જ આપણને નડે છે. કે તે શું કર્યું? તો કે ન કરવાના તે ઘણાએ અકર્મ કર્મો કર્યા હશે, જે ન કરવા જેવા કેટલાય કર્મો કર્યા હશે ને એ આપણને નડે. પેટને અર્થે પાપ કરતા તે ખાધી નહીં ક્યાંય થાપ. પે પેટ માટે થઈને કહે ને કે પેટ કરાવે વેઠ, એટલે પેટ માટે થઈને આપણે કેટલાય પાપો કર્યા, કંઈ વિચાર જ ન કર્યો કે પછી આ મારે ભોગવવાના થશે. એટલે નડતર રૂપ બીજું કોઈ નથી. પિતૃમાં તો ક્યારે વિચાર ન કરજો મારા પિતૃ નડે, મા બાપ કોઈને નડતા નથી. પણ હવે અત્યારે છોકરાના વિચારો એવા થઈ ગયા કે અમારા માવતર અમને નડે છે. હે, અસત્યથી આનંદ કર્યો ખૂબ સારી મારી તે ધાપ. ખોટું બોલી બોલીને આનંદ મેળવી લીધો, પણ ઓલો કીર્તાર બધું જોઈ રહ્યો એનું શું? હે, કાંઈ ગરીબનું ઝૂંટવી લીધું તર્ક બુદ્ધિને તરા. તારી બુદ્ધિ તર્ક વાપરી વાપરીને ગરીબો કંથી બિચારા કંથી ઝૂંટવી લીધું, પણ બુદ્ધિ ક્યાં સુધી કામ આવશે ભાઈ? હા, કારણ કે કીર્તાર કને આપણી બુદ્ધિ કાંઈ કામ આવતી નથી. કરમનો બદલો સૌને દેવો, કરી ન શકે કોઈ એમાં કાપ. જે જે હોન તમે કર્મ કરીએ, નાનુભાઈ કહે છે કે કર્મના બદલા તો આપણે દેવાના જ ભાઈ, એમાં કોઈ કાંઈ કાપે નહીં કરી શકે. જે કર્યા છે એ ભોગવવાના જ, એ પણ જેણે કર્યા એને જ કોઈ પાર્ટનર નહીં થાય. દશરથને દેવો પડ્યો જેનો દીકરો જગતનો બાપ. દશરથને એના દેવા પડ્યા બધા જવાબો, જેનો દીકરો જ આખા જગતનો બાપ હતો તોય. એટલે કર્મ કોઈને છોડવાના નથી. સારા નરસા કર્મ જોઈ પ્રભુ મારે છાપ. કેવા કર્મ છે એ પ્રમાણે પ્રભુ આપણને સાપ મારી દેશે કે હવે આ યોનિમાં જાઓ ભાઈ.
સાપ મારનારો ખૂબ ખેલાડી કરી શકે ન કોઈ કાપ. એવો ખેલાડી છે એમાં કોઈ કાપ આપણે મારી ન શકે. ભાઈ આટલા ઓછા કરી દો ને, કાંઈ નહીં થાય. જેવા કર્યા એવા જ આપણે ભોગવવાના છે. નાનું ભાઈ કે સંત કૃપાથી પાપ બળે આપો આપ. કોઈ સંત વિલ્લો મળી જાય ને એ કૃપા કરે તો પાપો બળી જાય આપણા. કર્મ રેખા બદલી નાખે રામ નામના જાપ, હરિ નામના જાપ જપીએ ને તું કર્મમાં જે કાંઈ લખાઈ ગયું હોય ને એમાંય મેખે.